જે આપનું નામ ને શું સમસ્યા છે?
મારું નામ પડિયાર મહેન્દ્રભાઈ છે. હું બામણગામ મોટી ભાગોળથી છું. આ રસ્તાના નિરાકરણ માટે છે. આ રસ્તો ઘણા સમયથી આ જ પરિસ્થિતિમાં છે. લોકોને આવવા જવા માટે બહુ જ અગવડ પડી રહી છે અને આ રસ્તા પર સરકારી દવાખાનું બી છે. એકસો આઠને આવવા જવા માટે બી ઘણી તકલીફ છે અને સ્કૂલે જવા માટે છોકરાઓને ઘણી તકલીફ પડી રહી છે.
અર્જુનભાઈ છે, બામણગામ. ને આ રસ્તો ઘણા સમયથી આવો નવો જ છે. આ રસ્તાનું કોઈ નિરાકરણ થતું જ નહીં. જે ગટર નાખી છે, ગટરમાં આજ સુધી કોઈ દિવસ પાણી અંદર ગયું જ નહીં. આજે લગભગ ત્રણ ચાર, આમ તો પાંચ દસ વર્ષ જેવું થયું ગટર નાખે, કોઈ દિવસ ગટરમાં પાણી ગયું નહીં. પહેલાં ગટર નાખી એ ફેલ રહી, ફરી નાખી એ ફેલ રહી. બાદમાં રહ્યું ગટરનું પાણી બધું આ રસ્તામાં જ જાય છે. બાજુમાં દવાખાનું થયું, દવાખાના આગળ જવાનો કોઈ રોડ કે કોઈ રસ્તો છે નહીં. કોઈને દવાખાનામાં જવું હોય તો પણ એ જવાય એવું છે. આજથી આજ દસથી પંદર દિવસ પહેલાં અમે અધિકારીને, ઉપર અધિકારીને જાણ કરેલી છે. એના માટે ગઈકાલે મીડિયા મીડિયાને ટીડીઓ અને ડીડીઓ ગઈકાલ આવેલા, એ લોકોએ કંઈક તપાસ કરી છે. તલાટી, સરપંચને બધા ગઈકાલે તપાસ કરી ગયા છે. અને રસ્તાનો પ્રશ્ન છે અમારો.
કેટલા ટાઈમથી રસ્તાનો પ્રોબ્લેમ છે?
આજકાલ કરતાં હી હું તો દસ વર્ષથી આ રીતે પોઝિશન દેખું છું રસ્તાની કે અમે મોદા હાજર થઈએ, કંઈ ના આવે સાધન, ના આવે ગાડી કે બાઇક લઈને જવું હોય તો સેવારમાં પડી જાય એટલે હાથ પગ ભાગી જાય, તો અમારું કોણ અહીં આગળ સારવાર પાણી કરે છે? અહીં રહીને દવાખાનામાં જવાનું પણ કંઈ રસ્તો છે નહીં. અને દરરોજની માટે અમારે પાણી દળતું કોવારામાં પડી પડીને જવાનું, પાણીમાં પોરાય પડે, કોવારો અમને લાગે, કેટલી બીમારી અમારા ઘરોમાં છે.
ઓકે.
આ ચોમાસા, આટલો ચોમાસા વખત તો અમારે એટલી હાલતમાં અમે આવી જઈએ કે અમારા ઘરમાં બીમારી ખૂટતી જ નહીં. ખાટલા લેવા પડે છે, દવાખાનામાં હોસ્પિટલમાં દાખલ થવું પડે છે. અમારે ભેંસોને અમારે કઈ રીતે પાલવવી?
ઓકે.
પ્રશ્ન જે દાડોના પેલા પૂનમ સરપંચ જતા રહ્યા હતા, રસ્તો આવો છે એ હતા તો જગો ને બે હતા, તો આટલો રસ્તો કર્યો અમારો.
અત્યારે કેવી હાલત છે?
ત્યાર પછીના સરપંચ દસ વર્ષ રહ્યો તોય કશું કર્યું નહીં, અને આ ફરીનો આવ્યો ને તોય કશું ભરવા આવતો નહીં સરપંચ.
આટલા કોવારામાં રહીને અમારે કઈ રીતે જવું ને આવવું?
અત્યારે અમારા ઘરમાં બે હોવાવણ થવાની છે તે ઠેઠ ભાગોળ લઈને જઈએ ખોઈ કરીને તારે.
હમ.
અને આ કોઈક મોદું હાદું હોય તોય લઈને જઈએ તારે. અહીં અહીં ગાડી આવતી જ નહીં એકસો આઠ.
અને સેવર બાદ પડીએ પછડાઈએ, હાથ પગ ભાગે, એ બધું
હા, અને અને આ
ઓકે.
અમારે ભોગવવાનું.
નોકરીઓ જઈને છોકરા આવે છે ને તે અધવચ ગાડીઓ મેલા, ઘેર તો ગાડીઓ આવતી જ.
બે ઓકે.